જંબુસર નગરપાલિકાનું વીજ જોડાણ કાપી નખાતા જંબુસર નગરમાં છવાયો અંધારપટ, પ્રજા માટે પારેવાર સમસ્યાઓનું નિર્માણ. પ્રજા હંમેશા ભોળી હોય છે અને આ પ્રજા હંમેશા એ આશાવાન પણ હોય છે. ભવિષ્યમાં કંઈક ને કંઈક સારું થતું હશે એવી આશા એ પ્રજા રાખતી હોય છે. અને જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે પાંચ વર્ષના વહીવટથી, શાસકથી, ધારાસભ્ય હોય, પ્રમુખ હોય, કોઈથી પણ આ પ્રજા આમ તો ત્રાહી આમ પુકારી જ ઉઠેલી હોય છે અને એની સમસ્યાઓ તો એ ઠેરની ઠેર જ હોય એવું એ અનુભવતી પણ હોય છે. પરંતુ તેમ છતાંય હવે કંઈ સારું થશે એવી આશાએ આ પ્રજા ફરી ચૂંટણી વખતે મતદાન કરવા જતી હોય છે અને એ ધારાસભ્યને, પ્રમુખને કે સંસદ સભ્યને કાં તો જૂનાને ચૂંટી લાવે છે, કાં તો નવાને ચૂંટી લાવે છે. પરંતુ પ્રજા જ્યારે જ્યારે આવી નિર્દોષ ભાવે પોતાનું મતદાન કરતી હોય છે અને ભવિષ્યમાં ઉજ્જવળ ભવિષ્યની આશા રાખતી હોય છે, ત્યારે છેલ્લે અંતે તો આ પ્રજા એ છેતરાતી હોવાનો જ અનુભવ થાય છે. જંબુસર નગરપાલિકામાં પણ કંઈ આવું જ વ્યવહાર જોવા મળી રહ્યું છે. છેલ્લા કેટલાય વર્ષોથી ધારાસભ્યનો વિરોધ નગરમાં કરવામાં આવી રહ્યો હતો અને એ ધારાસભ્યશ્રીના કારણે એ ધારાસભ્ય પણ બદલાયા અને એ ધારાસભ્ય બદલાયા અને એક વર્ષ જેવો માતબર જેવો સમયગાળો વીતી ગયો. એટલું જ નહીં, પરંતુ નગરપાલિકાના પ્રમુખનો અઢી વર્ષનો સમયગાળો પૂર્ણ થતા નવા પ્રમુખની પણ નિમણૂક થઈ. નવા પ્રમુખ, ઉપપ્રમુખ, કારોબારી અધ્યક્ષ સહિત તમામની નવી નિમણૂકો થવા છતાંય જંબુસર નગરની પ્રજાની સમસ્યા તો ઠેરની ઠેર રહી અને નગરપાલિકાએ પોતાનું વીજ બિલ ન ચૂકવતા જંબુસર નગરપાલિકાના વીજ જોડાણો કાપી નાખવામાં આવતા જંબુસરમાં અંધારપટ છવાયો છે અને જંબુસરની પ્રજા હાલ તો અંધારા ઉલેચી રહી છે. આમ ભોળી પ્રજા આશા રાખીને મતદાન તો કરતી આવે છે, પરંતુ કોઈ પણ પદાધિકારી બદલાય કે કોઈ પણ નેતા બદલાય, પ્રજાની સમસ્યાઓ તો ઠેરની ઠેર જ રહે છે. પ્રજાએ તો ભોગવવું જ પડે છે. નિહાળો aalapnews.